મિત્રો, આપણે ઓના પર ચાર ઓબાની કલમ લગાવવાની, ચાર જોઈન્ટ કરવાના છે મિત્રો. આટલાથી પહેલાં કટ મારી દઈએ મિત્રો. કટ મારી અને આવી રીતે સોલી નાખવાની સાલ આપણે. હવે મિત્રો, એક કટ ઓય મારી દઈએ, એક કટ આ બાજુ મારી દીધો, બે મારી. અને મિત્રો, હવે આવી રીતે કટ મારવાનો મિત્રો. બીજાને આવી રીતે કટ મારવાનો મિત્રો. અને ફિક્સ બેહારી દેવાનો છે. હવે આ બાજુથી મિત્રો બેહારી દીધો. સહેજ મિત્રો ખેંચીને મારવાની છે, ઠેઠ આટલા સુધી લાવવાની, એટલે જોઈન્ટ સરખો થઈ જાય મિત્રો.
મિત્રો, હવે એના પર કોઈ હોય તો કટિંગ લઈ લઈએ, એટલે એના પર પોલિથીન લગાવતો સારું ફાવે. તો મિત્રો, આવી રીતે આપણે ઓન પેક કરવાનું છે, ઠેઠ સુધી પેક કરવાનું છે. આવી રીતે વેઠતા જવાનું મિત્રો, ગેપ રહેવો ના જોઈએ. પોલિથીન લગાવવાથી એની અંદર પાણી સુકાય નહીં. આવી રીતે મિત્રો આવી રીતે વેઠી દેવાની છે. મિત્રો, થોડો વિડીયો મોટો હશે એટલે પૂરો વિડીયો જોજો. પૂરો વિડીયો જોશો તો ખબર પડશે. અધૂરો વિડીયો જોશો તો મિત્રો ખ્યાલ નહીં આવે. બસ મિત્રો, આટલા સુધી આપણે રાખવાની છે. હવે મિત્રો, આ બે હોય સાઈડમાં લગાવીએ આપણે. એટલે આટલાથી આ કટ મારી દીધો. અને મિત્રો, અને આ ચાર ગોટલીનું માપ એક હરખું રાખવાનું, એટલે આપણે વાવવામાં તકલીફ ના પડે. અને માપ કાઢી લેવાનું, માપ કાઢી અને મારી દેવાનો મિત્રો. એટલે ઓથી મિત્રો, આવી રીતે મિત્રો, હવે એક બીજી પોલિથીન બાંધી દેવાની છે. જો મિત્રો, આ જે જોઈન્ટ હોય ને તો દાબીને મારવાની, પાણી બીજું અંદર ઉતરવું ના જોવે વરસાદનું, નકર આટલાથી ફેલ પણ થઈ જાય. આવી રીતે પેટી નાખવાની મિત્રો. હવે મિત્રો, આ ચોથો ઓબો આપણે હોય મારીએ. પાઇપ માપ લઈને મારવાનો મિત્રો, એટલે આવી રીતે મિત્રો, આવી રીતે બાંધી દીધો મિત્રો. હવે આપણે આ જગ્યા પર રૂટિંગ હાર્મોન લગાવવાનું છે મિત્રો. આ રૂટિંગ હાર્મોન પાવડર છે, એટલે આ મૂળ લાવવા માટેનો પાવડર છે મિત્રો, એટલે ઓયથી પણ મૂળ આવી જાય. કમ્પ્લીટ રૂટિંગ હાર્મોન પાવડર લગાવી દેવાનો. હવે મિત્રો, આપણે જઈશું એક ઓબા પાસે, એને જોઈન્ટ આલવાનો છે મિત્રો. હવે મિત્રો, આપણે આવવાને આવી રીતે પાઈ દેવાનો છે મિત્રો.
હવે મિત્રો, આનો માપ લઈ અને આપણે કટ મારવાનો છે. મિત્રો, હવે આપણે આટલાથી કટ લઈએ. મિત્રો, કટ હરખો મારવાનો, બે વાર થી મારવાનો મિત્રો, એટલે આવી રીતે મિત્રો, આવી રીતે મારી દેવાનો. હવે એનું માપ કાઢી અને મિત્રો આપણે આ રીતે મિત્રો. હવે મિત્રો પોલિથીનથી ખેંચીને ટાઈટ મારી દેવાના મિત્રો. નીચેથી વેટતા વેટતા ઉપર જવાનું, ઉપરથી નીચે આવવાનું મિત્રો, એટલે ટાઈટ વેટાઈ જાય છે. હવે મિત્રો એક બીજી મારી દઈએ.
હવા પાણી મિત્રો અંદર ના દાખલ થવું જોઈએ, નકર આ સક્સેસ નહીં જાય મિત્રો. આ રીતે મિત્રો, હવે આમાં પાણી આપી દેવાનું. હવે મિત્રો, આ ઓબો આટલી હાઈટવાળો છે, એને આપણે માર્યો છે. દરેક ઓબાને મારીશું અને મારેલા પણ છે મિત્રો.